અબડાસાના ગુડથર ગામે પ્રસિદ્ધ યાત્રાધામ અને મહેશ્વરી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવા શ્રી મતિયા દેવ સ્થાનક પર અખિલ મહેશ્વરી સમાજના પીર સાહેબ દાદા શ્રી નારાયણ દેવ લાલણ અને અધપીર શ્રી વેરશી દાદા લાલણના હસ્તે 2 કરોડ 88 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે અખિલ કચ્છ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટના સભ્યો દ્વારા પધારેલા મહેમાનોને આવકાર્યા હતા અને મુખ્ય મહેમાન પદે કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, શ્રી મતિયાદેવ ધામના પૂજારી કમલેશ દાદા અને જખુ દાદા સહિત ઉપસ્થિત રહ્યા હતા. વિનોદભાઈ ચાવડાનો જન્મદિવસ હોતા સર્વે આગેવાનો દ્વારા કેક કાપી શુભેચ્છાઓ પાઠવી હતી. અખિલ કચ્છ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા આ વિકાસના કામોને આવકાર્યા હતા. સાથે જ શ્રી મતિયાદેવ સ્થાનકે વધુને વધુ વિકસિત કરી અને અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે વધુને વધુ સગવડો પૂરી પાડવા નેમ વ્યક્ત કરાઈ હતી. શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ ધામ સેવા ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા, મહામંત્રી કિશનભાઈ દનીચા, ખજાનચી પ્રકાશભાઈ મારજ, પૂનમભાઈ દનીચા, કિશનભાઈ દાફડા, રાજેશભાઈ ભરાડિયા તેમજ પેરાજભાઈ બડિયા, શિવજીભાઈ બડિયા, મેઘજીભાઈ સિંચડિયા, કમલેશભાઈ માતંગ, ધર્મેશભાઈ ફમા તેમજ પ્રકાશભાઈ મતિયા, વિજયભાઈ સોધમ, હીરાભાઈ ધુવા, જીવરાજભાઈ ભાંભી, કરશનભાઈ દનીચા, વાલજીભાઈ બગડા તેમજ આ તકે લખપત તાલુકા પંચાયતના સભ્યો સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારો સાથે મહેશ્વરી સમાજના અગ્રણીઓ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મોટા મતિયાદેવના ધામની અંદર વિકાસના કામોના
જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમાન પરસોત્તમભાઈ મારવાડા, એમના સન્માન માટે હું વિનંતી કરીશ લક્ષ્મણભાઈ ભરાડીને કે તેમનું સન્માન કરે.
આજે ખાતમુહૂર્ત કર્યા છે. 3 કરોડ રૂપિયા મંજૂર થયા છે. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા અને બેન શ્રી માલતીબેન મહેશ્વરી એમના નેતૃત્વમાં જેનું આજે વિકાસના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપ્યા પછી આજે અબડાસાના સૌ કાર્યકર્તાઓને મળવાનું થયું હતું અને ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ફરી દેશમાં નેતૃત્વ કરે, દેશના વડાપ્રધાન બને અને જે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીં હાજર રહ્યા હતા અને કાર્યકર્તાઓ સાથે પણ વાતચીત કરી હતી.
પરસોત્તમભાઈ મારવાડા, જિલ્લા પંચાયત સદસ્ય, એમના સન્માન માટે હું વિનંતી કરીશ લક્ષ્મણભાઈ ભરાડીને. મહાવીરસિંહ જાડેજા, પ્રમુખ શ્રી અબડાસા તાલુકા પંચાયત.
આપના માધ્યમથી હું સૌ લોકોનો ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ કરું છું, આભાર કરું.
રમીલાબેન ગજરા, ઉપપ્રમુખ.
આજે ખરેખર ખૂબ જ આનંદની લાગણી છે, ગૌરવની લાગણી છે. એક સ્થાન મહેશ્વરી સમાજનું ઈષ્ટદેવનું ગુડથર મતિયાદેવ અને આ ધામ મધ્યે લાખો લોકોની જ્યારે શ્રદ્ધા હોય ત્યારે આ ધામને પણ વિકાસની દ્રષ્ટિએ વધુને વધુ વેગવંતુ બને એ માટે કચ્છના તમામ ધારાસભ્યો સાથે મળી, સાંસદ શ્રી વિનોદભાઈ સાથે મળી અને ધામને યાત્રાધામમાં લેવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. અને મને આનંદ અને ગૌરવ છે કે રાજ્ય સરકારે આ ધામને યાત્રાધામમાં સમાવેશ પણ કર્યો અને 2.88 કરોડની માતબર રકમની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી. એના ભાગરૂપે પહેલા ફેઝમાં 1 કરોડની જોગવાઈ કરવામાં આવી અને એનું આજે અહીં આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ધારાસભ્ય શ્રી સ્થાનિક પ્રદ્યુમનસિંહ જાડેજાજી, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેજી તથા સર્વે સમાજના અગ્રણીઓ, વિસ્તારની કમિટી, અહીં દરેક કચ્છમાંથી પધારેલા મહેશ્વરી સમાજના આગેવાનો સાથે મળીને આજે ખાતમુહૂર્તનો પ્રસંગ યોજાયો હતો. ટૂંક સમયમાં આ કાર્ય પરિપૂર્ણ થશે અને આવનારા સમયમાં ફેઝ 2ની જે બાકીની રકમ છે એ પણ ફાળવવામાં આવશે. જે રીતે આપણી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારની નેમ છે કે દરેક યાત્રાધામો, દરેક સમાજના યાત્રાધામો એ વિકાસની સાથે વેગવંતા બને, એ સાથે સાથે દરેકની સમાજની સાથે સાથે મહેશ્વરી સમાજને પણ એ મુખ્યધારામાં રાજ્ય સરકારે જ્યારે ગ્રાન્ટ ફાળવી છે ત્યારે એક મહેશ્વરી સમાજની દીકરી તરીકે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. અને સમાજના નાના મોટા જ્યારે કોઈ પણ વિષય હોય છે, પ્રશ્નો હોય છે, ત્યારે હંમેશા દરેક ધારાસભ્યો, સાંસદશ્રી અને સરકાર એ સાથે મળી અને સમાજની સાથે રહેતા હોય છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને ગુડથર મધ્ય.
આ ધામની સમિતિ છેલ્લા ઘણા વર્ષોથી આ ધામ પ્રત્યે સેવા આપી રહી છે. સમાજ અહીંયા સતત આવતી જતા આ ધામ જ એટલું જાગૃત છે કે અહીંયા દરેક ખૂણેથી, અહીંયા કચ્છના હોય, જામનગરથી હોય, રાજકોટથી હોય, અમદાવાદથી હોય, અલગ અલગ વિસ્તારમાંથી મહેશ ક્યાં પણ ભારતભરનો મહેશ્વરી સમાજ વસતો હોય, જ્યારે કચ્છમાં પધારે ત્યારે ચોક્કસ આ ધામ પર આવતા હોય. ત્યારે આ ધામની કમિટીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારના ધામને એક સ્વચ્છ રાખવા માટે, સુંદર બનાવવા માટે હંમેશા એ પ્રયત્નશીલ રહ્યા છે, કાર્ય કરતા રહ્યા છે.
આ કચ્છમાં અબડાસામાં જો મુખ્ય આપણે મહેશ્વરી સમાજ કચ્છમાં એમના ઈષ્ટદેવ અને અમારા ગુરુ મતિયાદેવના જે પૂજારીઓ આવવા એ કચ્છના ધણી રાજાશાહીમાં વખતમાં જ્યારે ગાદીમાં બેસે ત્યારે એ એમને તિલક કરે પછી બેસી શકે. તો આ એક જાગૃત જગ્યા અને જાહેર પરચો છે. અને મને છેલ્લા 6 વર્ષ થયા હું ધારાસભ્ય તરીકે ઊભો રહ્યો. અહીંયા અમારા ગામના મહેશ્વરી સમાજના મુરુના એ અમુક જે અહીંયા ખાસ દાદાને માને એ મને તેડી આવ્યા એ કે અહીં દાડે તે પગે પગે લાગવા હાલો અને દાદો બધું સારું કરશે. અને તેથી મને ખૂબ જ દાદા માટે શ્રદ્ધા અને વિશ્વાસ. તે પછી જે આ ટ્રસ્ટના પ્રમુખ અને જે આ મહેશ્વરી સમાજની આખી સમિતિ છે, લક્ષ્મણભાઈને એમની આખી ટીમ અને અઉવા, એ બધાએ કીધું અને અમારા ધારાસભ્ય માલતીબેન અને રમેશભાઈ, વિનોદભાઈ બધા ભેગા થઈ અને મતિયાદેવ મૂળ એક પરંપરાગત ઐતિહાસિક જગ્યા છે. ઘણી જગ્યા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ગુજરાતમાં કેન્દ્ર ફેરફાર કામ કર્યા છે, પણ આ મૂળ જગ્યા છે પરંપરાગત, એનો વિકાસ નહોતો થયો. તો એના જાત્રાધામમાં લેવા માટે આ લાખો માણસો આવે છે, પણ છતાં પણ એ બાકાત હતું. તો એને જાત્રાધામમાં લેવું, એને ગ્રાન્ટ સારામાં સારી ફાળવી, 2.75 કરોડ ફાળવ્યા છે, 1 કરોડ ઓલરેડી એના આપી દીધા. એનું કામ વહેલી તકે શરૂ થશે. અને આજે એનું ખાતમુહૂર્ત હતું, એનામાં આપણા કચ્છ મોરબીના સંસદ સભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન તેમજ સ્થાનિક તાલુકા પંચાયત પ્રમુખ, સમિતિના તમામ બધા હાજર રહી અને આજ ખાતમુહૂર્ત કર્યું છે. અને ભવિષ્યમાં અબડાસામાં જે જગ્યા ધાર્મિક છે વિશેષ સારું કામ થાય એના માટે અમારા પ્રયત્ન છે. અને દાદાને પ્રાર્થના કરીએ કે હજી પણ આ બહુમતીથી અમારી સીટ આવે કચ્છની, જેનાથી જે ખૂટતી કડી કચ્છમાં વિકાસની ખૂટતી કડી છે, નર્મદાના પાણી ખેડૂત માટે આ વિસ્તારમાં વહેલી તકે આવે. જાત્રાધામના કોલેજ પણ અમને મંજૂરી કરી દીધી, હજી પણ આરોગ્ય રીતે જે વસ્તુ ખૂટતી કડી છે એ કરી શકીએ એવી દાદાને પ્રાર્થના કરી અને અવાકને આશીર્વાદ લીધા.
આજે મતિયાદેવ શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને સામાજિક ગાંધીધામ, અબડાસા તાલુકો, મુન્દ્રા તાલુકો, માંડવી તાલુકો, નખત્રાણા, ભુજ બધા મળી અને આજે અમારું ભૂમિપૂજન જે સરકાર દ્વારા જે અમને 2 કરોડ ને 88 લાખની જે ગ્રાન્ટ મળી છે એમનું આજે ભૂમિપૂજન હતો. ને ભૂમિપૂજનમાં વિનોદભાઈ ચાવડા, માલતીબેન મહેશ્વરી, પીએમ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે તથા ભાજપના પક્ષના તથા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બધા હોદ્દેદારો જોડાઈ અને આજે ભૂમિપૂજનમાં સાથ સરકાર આપ્યું. અને આ ઐતિહાસિક ઘડી છે જ્યારે એક અનુસૂચિત જાતિ અને મહેશ્વરી સમાજને આટલા રૂપિયા સરકાર આપતું હોય અને એ સરકાર આજે ભૂમિપૂજન કરતો હોય, તો અમે એના માટે લાખવાર અભિનંદન સરકારને. અને સરકાર હંમેશા અમારા સાથે છે. અને મતિયાદેવ સેવા ટ્રસ્ટમાં જ્યાં પણ જુઓ અહીંયા હરિયાળી હરિયાળી અને જ્યાં જવો અહીંયા વિકાસનું કામ થયું છે, સરકાર સાથે મળીને કામ થયું છે.
ખાસ કરીને
અમે મેન સ્થળની તો વિકાસની વાત છે, એના સિવાય ધર્મનો પ્રચાર અમારો મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને અમારી કમિટી હંમેશા કટિબદ્ધ સનાતન ધર્મ અને ધર્મનો પ્રચાર માટે ગામા ગામ આગલા વર્ષે બારમતી પંથ અને માઘ મહિનામાં 410 ગામડામાં માઘરથ અને ધર્મરથ સાથે જોડાણા હતા. અને બધી જગ્યા જ્યાં મોટા મોટા આપણા સ્થળ નાણ સરોવર, માતાના મઢ, સ્વામિનારાયણ મંદિર અને એ બધાએ અમારો સન્માન અને સાથ સરકાર આપ્યું હતું અને સનાતન ધર્મનો જય જયકાર થાય એ અમારી વિચારધારણા છે.